જય રણછોડ. મારું નામ મનીષ મહેતા છે અને ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કેસરા ગામ ખાતે જે અમારું બાલાજી હનુમાન મંદિર આવેલું છે, જ્યાં સાતમું વર્ષ છે. અમે છેલ્લા 6 વર્ષથી, એટલે આ સાતમા વર્ષથી, 7 વર્ષથી અમે આ અહીં મંદિરમાં કેમ્પનું આયોજન કરી રહ્યા છે અને લાખો પદયાત્રીઓ માટેની તમામ સગવડો અમારા મંદિર ખાતે આવેલી છે. હાથીજણથી માંડીને ડાકોર સુધીના બધા ઘણા બધા કેમ્પ છે, પણ અમારું એક કેમ્પ એવો છે કે જ્યાં તમને દરેક જાતની સગવડ મળી રહે. તમને સુવા માટે, બેસવા માટે, આરામ કરવા માટે પંખા, કુલર સાથેની વ્યવસ્થા છે. અહીં આગળ ચા, પાણી, નાસ્તો અને જમવાની પણ વ્યવસ્થા છે. અહીંયા લેટ્રિન બાથરૂમની અને નાહવા માટેની પણ વ્યવસ્થા છે અને મોબાઈલ ચાર્જિંગ માટેની પણ વ્યવસ્થા છે. અને ડાકોરના રણછોડ કરાવે તેના અમે આ સત્કાર્ય કાયમ કરી રહ્યા છીએ.
હોળી નિમિત્તે ફાગણોત્સવ 2025ના પ્રસંગે દરેક પદયાત્રીઓનું નગરપાલિકા પ્રમુખ તથા સભ્યો વતી હાર્દિક સ્વાગત કરું છું, એમને શુભેચ્છાઓ પાઠવું છું તથા ડાકોર રણછોડજીના શાંતિથી દર્શન કરે અને સ્વચ્છતા જાળવે એવો સંદેશ આપું છું.